આવી ગયો હતો મિત્ર. તો આપણે લાઈવ ફરી વખત શરૂ કર્યું છે મિત્ર. તો આપણે ફરી વખત ગણપત દાદાને યાદ કરવો હોય ત્યારે જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવ. હાર સડે ફૂલ સડે ઓર સડે દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. કદંત સયા દયાવંત શાર ભુજાધારે, માથે પર તિલક સોહે અરજદા આરે. હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. અમાર કાર્તિક પર પરમાર કે છે કાર્તિકભાઈ ના મોરલા, એ અમારા કાર્તિકભાઈ ના મોરલા યોડે જાશે, એ યોડે જાશે ને કઈ વડલે જાશે. અમારા કાર્તિકભાઈ ના મોરલા યોડે જાશે. પરેશભાઈ કે છે હા. પછી તિલક જાદવ કે તિલક ના મોરલા, એમાં તિલક ભાઈ ના મોરલા યોડે જાશે, હે યોડે જાશે ને કઈ વડલે જાશે. અમાર તિલક ભાઈ ના મોરલા યોડે જાશે. પછી વિશાલ સોહાના કે જય માતાજી ભાઈ, જય માતાજી બેન. પછી દિનેશભાઈ મકવાણા કે જય માતાજી, જય માતાજી દિનેશભાઈ. કરણની હસ્તી કે પહેલી લાઈક આપણે, ખૂબ ખૂબ આભાર કરણની હસ્તી. પછી સોલંકી અલ્પેશભાઈ કે છે જય વછરાજ દાદા નું એક ગીત ગાવો. ધર્મને કાજ ઢીંગાણે રે સડો વીર વાસડો વારે રે, ધર્મને કાજ ઢીંગાણે રે સડો વીર વાસડો વારે રે. વિશાલ જાદવ કે છે કિશન જાદવ ના મોરલા, એ અમારે કિશન જાદવ ના મોરલા યોડે જાશે, એ યોડે જાશે ને.